નમસ્કાર દર્શક મિત્રો, હું શીતલ મહેતા, ન્યૂઝ ઓફ કચ્છમાં આપનું સ્વાગત છે. જોઈએ આજના સમાચાર. પશ્ચિમ gujarat વીજ કંપની લિમિટેડ, anjar વર્તુળ કચેરી, anjar. ચાલો ઉર્જા સંરક્ષણ સાથે તમારા કાર્બન ફૂટપ્રિન્ટને ઘટાડીએ. ઉદ્યોગપતિઓ માટે, ગૃહિણીઓ માટે, ખેડૂતો માટે સ્ટાર રેટિંગવાળા પ્રમાણિત વીજળીના સાધનો વાપરો અને ઉર્જા કાર્યક્ષમતા વધારો. કેરાના બાબુભાઈ રાબડીયા પરિવારે લાયન્સ હોસ્પિટલમાં ચાલતી લેબોરેટરીને આધુનિક મશીન ભેટ આપ્યું. ભુજમાં આ પ્રકારનું પ્રથમ આધુનિક મશીન છે. અક્ષર નિવાસી રામજીભાઈ કરસન રાબડિયા તથા અક્ષર નિવાસી વનિષાબેન બાબુભાઈ રાબડિયાના આત્મશ્રેયાર્થે દાતાશ્રી બાબુભાઈ રામજી રાબડિયા તથા તેજુબેન બાબુભાઈ રાબડિયા પરિવાર, કેરા, યુકે તરફથી લાયન્સ હોસ્પિટલ ભુજને લેબોરેટરી મશીનનું દાન રૂપિયા 8 લાખ મળેલ છે, જેનો લોકાર્પણ સમારોહ દાતાશ્રીના હસ્તે હોસ્પિટલ મધ્યે યોજાઈ ગયો. કાર્યક્રમની શરૂઆતમાં સર્વેએ હોસ્પિટલના તમામ વિભાગોની મુલાકાત લીધી હતી. હોસ્પિટલની સેવાકીય પ્રવૃત્તિ નિહાળી સૌ પ્રભાવિત થયા હતા. હોસ્પિટલની પરંપરા પ્રમાણે દાતા પરિવારનું પાઘડી, શાલ, સન્માનપત્ર તથા મોમેન્ટોથી સ્વાગત કરાયું હતું. કાર્યક્રમમાં માતુશ્રી અમરબાઈ રામજી રાબડિયા, ગંગા સ્વરૂપા રાધાબેન શ્યામજી વરસાણી, રાજેશભાઈ શ્યામજી વરસાણી, શ્રીમતી કસ્તુરબેન રાજેશ વરસાણી, શ્રીમતી કંચનબેન શ્યામજી વરસાણી, શ્રીમતી ધનબાઈ લાલજી લાઘાણી, શ્રી લાલજીભાઈ કાનજી લાઘાણી, કરસનભાઈ દેવજી હિરાણી, શ્રીમતી વીરબાઈ કરસન હિરાણી, પ્રવીણભાઈ કરસન હિરાણી, ડૉક્ટર મહિમનસિંહ ગોહિલ, શ્રીમતી કુમુદબા એમ ગોહિલ, ગંગા સ્વરૂપા કસ્તુરબેન મંજી પાંચાણી, દિનેશભાઈ મંજી પાંચાણી, શ્રીમતી કાલિંદીબેન ઠક્કર, શ્રીમતી કોકિલાબેન પીઠડિયા, ગંગા સ્વરૂપા અમૃતબેન પિંડોરિયા, ભરતભાઈ રણછોડ ઉમરાણિયા, શ્રીમતી ધનલક્ષ્મીબેન ભરત ઉમરાણિયા વગેરે ઉપસ્થિત રહ્યા હતા અને દાતા પરિવારે પ્રતિભાવમાં જણાવ્યું કે
હું કેરા ગામની દીકરી અને કેરા ગામની, સાસરું પણ કેરામાં જ છે, ભણી પણ કેરામાં છું અને અત્યારે અમે લંડન વસીએ છીએ, બે જણા કામ કરીએ છીએ. અમે અહીંયા ફ્રેન્ડના આંખનો કેમ્પ હતો એના માટે આવ્યા તો થોડોક પરિચય થયો, હોસ્પિટલ જોઈ તો એવું થયું કે કંઈક આપણે ફૂલની તો ફૂલની પાંખડી આપીએ.
એટલે આજેનો આ કાર્યક્રમ એના માટે રાખ્યો હતો અને ખૂબ ખૂબ આભાર લાયન્સ ક્લબનો કે અમને આ મોકો આપ્યો. મને એમના માટે કંઈક કરવું હતું કે એના નામથી હું કંઈક કરીશ, કંઈક કરીશ. ક્યાંય મને એવું ન લાગ્યું કે હું કરું. 18 વર્ષથી એ આપણી સાથે નથી, તો અહીંયા જ્યારે મેં મુલાકાત લીધી ત્યારે મને એવું લાગ્યું કે ના, હું એના નામથી કંઈ બી કરીશ અને મારા સસરાના નામથી. મને એટલે જ મેં મારા ફ્રેન્ડ્સને, ફેમિલીને બોલાવ્યા કે મને જેમ પ્રેરણા મળી એક ફ્રેન્ડના કેમ્પમાં આવીને, એમ બીજાને પણ પ્રેરણા મળે અને આ કાર્યમાં એ લોકો પણ કાર્યરત થાય, એટલે એવી હું અપેક્ષા રાખું છું.
મારું નામ કંચન વરસાણી છે. હું કેરા ગામની દીકરી છું અને ભુજની અંદર વ્યવસાય ચલાવું છું અને બાય પ્રોફેશન એડવોકેટ છું. એના માટે તો મારે પાસે શબ્દ જ નથી, કેમ કે હું આ સંસ્થાની અંદર પગ મેં જ્યારે દીધો ત્યારે એટલી ભાવુક થઈ ગઈ આ સંસ્થાને જોઈને. સાંભળ્યું તો મેં બહુ જ હતું આ સંસ્થા વિશે, પરંતુ આ સંસ્થાની વિઝિટ કરવાનો ક્યારે લાવો નહોતો મળ્યો. પરંતુ આ મારા મા બાપ સમાન મારા ફઈ ફુવા જે મને અહીંયા સુધી લઈ આવ્યા અને આ સંસ્થામાં પગ મૂકતાની સાથે જે ભાઈએ અહીંયા ઇન્ટ્રોડક્શન આપ્યું, જે વિભાગનું, અલગ અલગ વિભાગનું, કે બધું ફ્રીમાં અહીંયા સર્વિસ થાય છે. 1,90,000 જેટલા ડાયાલિસિસ મશીન, ડાયાલિસિસ અહીંયા થઈ ચૂક્યા છે અને આટલા બધા મશીન કાર્યરત છે. 45,000 જેટલી આંખના ઓપરેશન પણ થઈ ચૂક્યા છે. અને વધુમાં તો મને એ સારું લાગ્યું કે જે દર્દીઓ અહીંયાથી જાય છે, અહીંયા આવે છે, એને આવવા જવાનો ખર્ચો પણ આપવામાં આવે છે. એટલે આજે જે બિચારા નિઃસહાય છે, આર્થિક રીતે સંકળાયેલા છે, એ પણ અહીંયા દિલથી પોતાની પોતાની જે કાંઈ પ્રવૃત્તિ હોય, લાઈક એની જે કાંઈ બીમારી હોય, એના માટે અહીંયા નિઃસંકોચ આવી શકે છે.
લાયન્સ લેબોરેટરીમાં આ નવું મશીન છે. ફુલ્લી ઓટો કેમિલ્યુમિનેસન્સ ઇમ્યુનોએસે એનાલાઇઝર આવવાથી હવે અહીંની લેબોરેટરીમાં thyroid function test, vitamin test, gynaec profile, cardiac profile, tumour marker તેમજ અન્ય રિપોર્ટ કરી શકાશે. આ બાબતે કંપનીના એન્જિનિયરે જણાવ્યું કે
મારું નામ વિપુલ દેસાઈ છે અને હું આજે ઇન્સ્ટ્રુમેન્ટ હોર્મોન એનાલાઇઝર આવ્યું છે એ કંપનીનો એન્જિનિયર. સર, આ લેટેસ્ટ ટેકનોલોજીનું હોર્મોન એનાલાઇઝર છે, જેનાથી તમારા હોર્મોનના અમુક ટેસ્ટો, ધારો કે થાઇરોઇડ પ્રોફાઇલ છે, ગાયનેક પ્રોફાઇલ છે, ફર્ટિલિટી પ્રોફાઇલ છે, ડાયાલિસિસ માટેના અમુક પર્ટિક્યુલર ટેસ્ટ છે, જેમ કે પેરાથાઇરોઇડ હોર્મોન છે, ફેરિટીન છે, એચઆઈવી, એચબીસી, એચસીવી છે, એ બધું આમાં ઓટોમેટિક, ફૂલ્લી ઓટોમેટિકથી થઈ જશે. સર, આમાં ટોટલ ટેસ્ટ મેનુ 108 પેરામીટરનું છે. 108 ડિફરન્ટ ટેસ્ટ બોડીને રિલેટેડ, હોર્મોન્સને રિલેટેડ આના પર પરફોર્મ થઈ જશે.
અને આ કેટલું વિશ્વસનીય કહી શકો તમે અને આ પરફેક્શન કેવું છે?
સર, આ યુએસએફડીએ ક્લિયર પ્રોડક્ટ છે. એની પાસે બધા જ પોતાના જે બી અવેલેબલ સર્ટિફિકેટ છે અત્યારે વર્લ્ડ લેવલ પર, એ બધા સર્ટિફિકેટ સાથેનું ઇન્સ્ટ્રુમેન્ટ છે અને એમાં જે કેલિબ્રેટર્સ, કંટ્રોલ્સ એ બધા સાથે તમે કોઈ બી જગ્યાએ એને ક્રોસ ચેક કરી શકો. એટલે સૌથી વિશ્વસનીય, વન ઓફ the વિશ્વસનીય મશીન છે. સર, યુઝર ફ્રેન્ડલી છે. મોસ્ટલી બધું ઓટોમેટેડ છે. આર્મ્સ છે, રોબોટિક્સ આર્મ છે, એટલે ટેકનિશિયને ખાલી સેમ્પલ ઇન્ટ્રોડ્યુસ કરવાનું છે, એમને સિરમને મૂકવાનું જ છે ખાલી અને નામ લખીને સ્ટાર્ટ આપવાનું છે. બાકી બધું કામ મશીન કરશે, મશીન જાતે કરશે. સર, મેક્સિમમ ટાઈમ 37 મિનિટનો છે અને કાર્ડિયાક પ્રોફાઇલ્સ જે છે બધી, એ બધી 15 મિનિટમાં થઈ જાય. એટલે 15 મિનિટથી લઈને 37 મિનિટ સુધીમાં બધા ટેસ્ટ, અલગ અલગ ટેસ્ટ અલગ અલગ સમય થશે.
એટલે કાર્ડિયાકમાં લિપિડ પ્રોફાઇલ ને એવું બધું?
કાર્ડિયાકમાં ટ્રોપોનિન આઈ છે, સીકેએમબી છે, જેમ કે કોરોના ટાઈમે ચાલતું હતું ડી ડાયમર, IL-6, પ્રોકેલ્સિટોનિન, એ બધા ટેસ્ટ સાઈડથી અને એ બધા બી થઈ જશે.
લાયન્સ ક્લબ ઓફ ભુજના પ્રેસિડેન્ટ એમજેએફ લાયન અજીતસિંહ રાઠોડે સ્વાગત પ્રવચન તેમજ આજના project coordinator lion Shailesh Manek, zone chairman lion Shailendra Raval તેમજ હોસ્પિટલના ચેરમેન એમજેએફ લાયન ભરત મહેતાએ સર્વેને હોસ્પિટલની પ્રવૃત્તિઓ વિશે વિગતવાર માહિતી આપી હતી. લાયન્સ ક્લબ ઓફ ભુજમાંથી લાયન navin mehta, lion Mansukh Shah, lion Niranjan Prasad તેમજ અન્ય લાયન મેમ્બર્સ અને આંખના ઓપરેશન કરાવવા આવનાર દર્દીઓના સગા અને ડાયાલિસિસ કરાવતા દર્દીઓના સગા પણ ઉપસ્થિત રહ્યા હતા. કાર્યક્રમનું સંચાલન લાયન ચેતન ચૌહાણ અને આભાર વિધિ લાયન ઈશાન ટાક દ્વારા કરાઈ હતી.
Of Kutch. Power by Opal Electronics, LG Best Shop, Vijaynagar Road Bhuj, Rambag Road Adipur.
Power by KC Jewellers, latest fashion ડિઝાઇનના ઓર્નામેન્ટ્સનો વિશ્વાસપાત્ર શોરૂમ, હોસ્પિટલ રોડ, Bhuj.
દર્શક મિત્રો, આજે તારીખ 21 ડિસેમ્બર 2024. આ હતા આજના સમાચાર. આવતીકાલે ફરી મળીશું, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.